એ રોહિત્યા, સો આમ સગે હમણે કટા લાગશે, આ બાજુ જ આવશે. હાલ ખાઈ
કટા લાગી ગયા કપણ જો.
ચોલે કપેન આવે.
આવો કપાઈ આવે હે.
અરે રોહિત્યા, સો મારા હાથમાં આવે ને તો લેતો નહીં, નકર હારા વાટ નહીં રે.
પણ તારા હાથમાં આવા દઉં તો ને.
રોહિત્યા આવી આવી. આ લાય મારા હાથમાં આવી.
ગજબમાં મમ્મી ને કેવું
ક્યાં જાના લાગતી બે મારા હાથમાં આવી લઈ જા લે વરી લાય, હું જઉં ઘરે હવે.
મે મને ત્યાં માર્યો.
લે બટા ગારો વેસ પણ કા હું લેવા?
ગામમાં પતંગ કપાઈને આવી ને તે આપણા પડા પડી તે મારા થાય છે તો હિચકો લઈ ગયો.
હા, ઈત્યો લઈ ગયો.
હા, મને માર્યો.
લે માર્યો હોય તે સાઈ જો સાઈ આવા દે એની ખબર પડે.
હા, જો આવ્યો હવે.
એટલે એ ત્યાં આ મારા છોકરા પાસે પતંગ કા લઈ લીધી?
હા,
કાંઈ ને મારા હાથમાં આવી તટલે.
હવે ખોટું હું બોલે? એક તો મારા છોકરા હાથમાં આવી જતી તોય પાછો પતંગ લઈ ગયો, ઉપર જાતા માર્યો હતી. લાય સાનો મારો પતંગ.
લાવો મારી છે લે વરી.
હવે હામો બોલે હામો, નાના મોટા નો તારો રાય નથી દેવી જા પતંગ. અને આમ ભણવા ઉપર સાની માની નો મારો દીકરો મારો લે પતંગ લઈ ગયો, ઉપર જાતા માર્યો. અને હું બટા તને શું કહું, અત્યારે તું છે ને ભણવા વ્યો જા, હાજે આવીને સગાવજે જા. આજા મારો દીકરો. શું કરવું આ છોકરા તું બાજ બાજ જ કરે.
ઓહો હો હો, આ પતંગનો તો વજન એટલો છે. આ ઠેઠ થી નાલીને આવ્યો પણ એક રિક્ષા વાળો ફટકાણો નહીં. શું કરું? પણ આ છોકરા રાજી થઈ જવાના છે કે દાદાની પતંગ લાયા, દાદાની પતંગ લાયા. સસ્તા ભાવનું હતું ને તે આખો ઠેલો ભરી લીધો અને પતંગુડા ચટે ચટા લઈ લીધા. લાય લાય હવે હે ને એક ગાય લીધો, હવે ઘર છેતું નથી લ્યો.
મારા હાથમાં પતંગ આવી જાય તો એ રોહિત મમ્મીએ મને માર્યો.
લે, અરે મારો દીકરો કેમ રોવેસ તું બટા?
કાંઈ નહીં, એમ પતંગ લૂંટવા ગયા ને તે રોહિત કે મારા હાથમાં આવી એમ કરીને એની મમ્મીને કહી દીધું ને તે મને માર્યો.
હા બરોબર, પતંગ હાથથી તને માર્યો હે?
હા
એટલે પતંગ લૂંટવાઈ ગયા ને તારા હાથમાં આવી જાય એટલે પછી રોહિત એને મમ્મીને કહી દીધું ને તને માર્યો હે?
હા.
હવે બટા પતંગ ખાટું રોવાનું, આમ જો તારો દાદો કેટલી પતંગ લાવ્યો, આમ જો સટા ચટા લાવ્યો હે ને. હાલે આ એક બાંધો લઈ લે, આમાં કેટલી જાતના ફિરકા છે.
અન દાદા.
હા સમજો, પછી ઉડાડજો હો.
હા, એવું
હાલો ઘરે જઈને ભાગ પાડી જ દેવાનો હો.
એવું.
હા, રોવાનું ન હોય મારો દીકરો.
એ વહુ બટા, એ વહુ બટા,
લે બા, હું રાયડું પાડો હો?
એ શિરાવાનું થઈ ગયું હે.
એ હા, શિરાવાનું થઈ ગયું, પણ અત્યારમાં શિરાવાનું હોય? હજી 2 જ વાગ્યા છે.
એ ભૂખ લાગી ગઈ હે.
શું ભૂખ લાગી છે? જાવ ખાઈ લો હવે. આ હે બાપાની આયા અને કેટલી બધી પતંગો લાયા. એ બા, એ થોડો તમને કહું.
એ શું પાછી રાડું પાડો હો?
એ આમ જો મારા હારાની આયા અને કેટલી પતંગો લાયા.
હાલો મોટા, આમ તો જો કેટલી બધી પતંગ લાયા. હાલો હાલો.
એ થોડો.
અલા બટા, હમણે જોઈએ તાર કાકી તાર દાદી રેગી રહી ગયા ને એટલે હેલે કુતરા કોઈ જોરથી હો.
હા. હા હો દાદા.
તેથી દાદાની પતંગ લાયા, દાદાની પતંગ લાયા.
આ હે.
જો જો બટા, હું નતા કહેતા.
એ ડુઆ, આટલી બધી પતંગ લાયા.
લે પતંગ તો લાવી જ પડે ને, ખીર આવે એટલે.
હા ડુઆ.
અરે બટા, તાર દાદી આમ જો તાર કાકી કૂતરા ઘોડાયા લે.
હા. હા હો દાદા.
અને હું શું કઉ છું, આ છોકરાને શું લેવા માર્યો તો?
હા, હું કયો? કાઈ નહીં, લે રોહિતિયાની પતંગ લઈ ગયો તો એટલે.
પતંગ લઈ જાય એટલે હું મારવાનો છોકરાને?
પણ એને પેલા રોહિતિયાને માર્યો તો.
રોહિત તેને કાંઈ નો મારી, ખોટું બોલો હો તમે.
પૂછો ને એને.
આમ જો ડોશી, હવે આ પતંગ લાવ્યો છો ને એનો હરખે હરખો ભાગ પાડ દો.
એ શું?
હાલો તમને હો.
એ હા ડુઆ, હાલો હાલો.
હા, આમાં બાજવાનું નો, આ છોકરો તમારો જ કહેવાય હવે બટા.
ના હવે મારો નથી.
ડોશી આ વહુને કઈ કે.
એ એને માર નથી એટલે તમારો જ કહેવાય.
ના, આપણે એવું કાંઈ ન કરું. ભાગ પાડજો, હાલો તમે.
ડોશી આ વહુને હે ને હવે ટાંટિયા બહુ હે ને ટકશે ને, હું તો કહું.
હા ડુઆ હો.
સાચું ને તારું?
હા હાચું.
હાલો હાલો ભાગ પાડ દો. હાલો હાલો હાલો. જો આગળ બે ગયા, ભાગ પાડવાનો એટલે આગળ બે ગયા બધા બે જા તું હરખે હરખો ભાગ પાડી દો હો ડોશી.
એ હા ડુઆ. એ ડુઆ ખાલી કરો ને.
હવે કારું છું પણ ફોરો લે ને.
એ કહું છું કાકા, ખાલી કરો ને.
હા પણ દેખાતું ન હોય જોયા કરે તું તો.
હા, ઉતાવળા બહુ છે પાછા.
આ હા, આમ તો જો કેટલું બધું વસ્તુ છે.
છે ને આમ તો કેવા કેવા ફિરકા લાયો હું છે ને.
હા હા,
તો પછી હવે આલે આ ફિરકો તારો,
આ મારો. હા
આલે આ બ્રાન્ડ કંપની નો હે ને એ તારો, અને આ બહુ બટા તમારા છોકરાનો લ્યો.
એવો.
આવડું?
હા એ એવડું જ ઘણું, અને આ તમારું આલ્યો.
હા, આવું મને જો તો મને મોટા જો ઓલા જાય એવા.
મૂંગા મારો ને તમારે આવડા જો હવે લઈ લ્યો સાના માના.
આ દોવારી
હા, અને આ છે ને આ મારી અને આ ઓલા બે છોકરાની એક આ, બરાબર?
હા એ હા હા એ હા
આપણે બધાને ભેગું થઈને જ કથા કરવાના. લે હો, આ લે, આ રાખ.
હા ડુઆ એ હા અને ડુઆ હા
હા, અને આ બે બંબુડા વાળા છે ને, આ સ્પેશિયલ છે ને, આ મારું કાપે ને એટલે આમાંથી હું કાપી.
હા હા હે એ હા
હા, આ કોઈને દેવાના નથી. લ્યો,
ઈ ફિરકો લાવો આઈન પા.
કયો ફિરકો?
આઈ
એ આમાંથી ડબલામાંથી નીકળી ગયેલો છે.
એવું છે
હા, અને આ ટોપી હાલે તારી
આ મારી એને ઓલી માર જોઈ મોટી ડુઆ.
ના, ઈ મારી.
મૂંગા મારો ને હાલે તો આ ટોપી તમારી હાલે.
આ બસ.
હા, અને આ તમારી લે.
ડોહો કેવો તૈયાર છે, એની ડોશીને હારું હારું દે અને મને દોહવારી ફિરકી દીધી.
શું કીધું બેટા?
મેં કાંઈ ના કીધું.
હા, ખોટું બોલો, હજી મારે કાન છે, જતા નથી રહ્યા. અને એ 10 રૂપિયાની ફિરકી નથી આવી, 15 રૂપિયા દીધા છે. લે
હા, પણ તેમાં હું ફેર પડ્યો?
આલ્યો આ તમારા છોકરાનું.
હા, લે આવો.
હા
અને આ એક આ છોકરાને દઈ દો ડુઆ.
હા, અને આલે આ ડોશી
ઈ લે આ મોટું ડુઆ.
એ આલે આ બટા તારું.
હા
મને કાંઈ લેવાનું જ નહીં.
મૂંગા મારો ને દેવાનું જ છે. આ બાંધો તમારો ભૂતળાનો.
આવો.
હા, એ પતંગ ચગાવતા હોય ને તેના પેર હુ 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 એમ કરવાનું હોય.
હો હો,
હા, અને આ બાંધો તમારો બધાને.
આ મારો. આ એ હા
હા, એ બધાને ભાગ પાડી દીજે પછી તું એક એક હો. અને આલ્યો આ છે ને, આ પતંગ તૂટી જાય ને એમાંથી ચોંટાડવાની હોય, એટલે આ પતંગો છે ને તમને દેવાની છે, એટલે આ તમે રાખો હો.
હા એ હો એ એ હા
હા, અને આ ચશ્મા કોને જોઈશે?
મારે ઘોડા વાળા ઘોડા વાળા.
મારે તો મારે કાંઈ ના આવ્યું.
તમારે ન હોય હવે. હાલો, આ તમે દાદા છો ને એટલે તમારી.
એ હા એ
હાલો, આટલી પતંગ તમારી લ્યો.
આટલી હોય
એ તમને એટલી જ હોય, તમે રો રો કરો છો,
લે, રો રો તો કરું જ છું ને.
રો રો બાજવાનો કરો છો.
કાંઈ નહીં લે, વળી કેટલો કામ કરું છું તોય તમે વળી પાસે મને કાંઈ દેતા નથી.
આટલું બધું થોડું છે હવે.
અને હું કહું છું, મારા બેનું ફિરકી મને દઈ દો.
શું એ આવે એટલે એને દઈ દઈશું.
ના હો, મારે અત્યારે જોઈ છે. લે વળી,
ડોશી, આ લાલ કલર નું ફિરકું દે દે ને, મારે અત્યારે વહુને ખંગારવા પડશે. હાલ્યો.
લે વળી.
હા,
આ ડુઆ હું તમને શું કહું?
શું કે?
હાલો હેને આ બધું હેને આ મૂકીને હું જાઉં હું હો.
હા, કાંઈ વાંધો નહીં, પતંગ ચગાવવા જાય.
હા પતંગ સગાવો તમે આ બધું મારું અંદર મૂકી દીજો.
હા, અને બેટા તું ભણવા વઈ દાદા, સાંજે આવી ચગાવજે તું હો.
એ હો દાદા.
હા, જા.
હા, હું શું કહું?
શું?
એ હું પતંગ સગાવવા જાઉં, હા, મારું વસ્તુ મીક દીજો.
તમે તમારું મૂક દેવાય, મને ન કહેવાય.
મારે પતંગ સગાવવા જાવ એટલે.
હાથે જાવ ને, મને શું કયો છો?
આ મૂકી દેજો અને ઓલા ચશ્મા આપો ને અત્યારે ખાલી પહેરવા.
ના ના ના.
પણ પાછા દઈ દે.
એ હાલ્યો.
હા.
ધરાતા નથી, આટલું આટલું વસ્તુ દીધી તોય.
હે.
એ ડુઆ, હું જાઉં, માર પતંગ હું ઉડી ગઈ.
હો જાવ.
હું જાઉં હો.
એ જાવ ને બાપા, હવે દાયશો જ છે ને, તમે લઈ દીધું એટલે.
હા, મારી પતંગ.
હા, બોલો લ્યો, પતંગ ચગાવવા હવે હોતે ગયા, ભલે ગયા.
કાંગરા કાકા બાંધ નાખું પછી સગાવું હોય.
લે બા કઈ તો લાવીને. એ બા, હું તમને શું કહું, આયો આ મારી વસ્તુ ચાલો.
એ હું કયો હો? આ લેતા આવો, લેતા આવો, મારે બખા પાડવાના છે.
હા, તો હું બાકસ લઈ આવું.
યા.
આમ તો જો ડોહાએ મારા દીકરા મારા એ ડોશીને બધું હારું હારું વસ્તુ દીધું અને મને પાંચ પતંગ દીધી અને બે દોવારી ફિરકી દીધી. લે છે ને ડોશી આમ છે ને તાર ડોશીની વસ્તુ લઈ લો. એક આ પંપોડું લઈ લો અને એક આ ફિરકો લઈ લો. આ મસ્તીનો ફિરકો હે. લા એક છે ને આ ટોપી લઈ લો, કેવી છે એ પંખી વાળી. લાય હવે છે ને જાવા દે.
લે આ પપુડું ના ફીટકો કા લાયા?
આ ફિરકો પતંગ સગાવા ને આ વગાડવા.
લે ઈ મારું હે, ડુઆઈ મને દીધું હે.
લે તા ભલે ને હોય, હું તો વગાડવાની જ થાવ.
એ કાંઈ બગાડવા નથી, લાવો.
નથી દેવું.
લે કેમ નથી દેવું હે? લાવો, મારું હે, લે લે હે મારી દીકરી.
આ મારું બધું હતું તોય.
લે તારું હતું એટલે મારા
બાપા
મારા બોલે છે, મારા જેવી ફૂટી નહીં ફટકારી હોય.
હમણે માર બેરું ક્યાં આવો.
એ ક્યાં જા
હમણે તમારો વારો જ છે.
જા ક્યાં? મારી દીકરી માર ફેંકીને બાર પપુડું લઈ આવી. હવે એને કાંગરા બાંધું.
એ હરવો રે હરવો રે, આ ધાર્યું લાગી જાય હવે.
હા, કાંઈક ને હાલા વેચી દેવા હાંધા પછી.
હા હા, આગો સરવિયો થાય ને બધો એટલે.
બર્તન હંધો એક ટ્રેક્ટર ભરીને જવા દઈશ.
હા લે,
આ શું થયું પૂછતો ખરી.
એટલે શું થયું?
એ બેરું, મને તમારી માએ મારી.
લે પણ માયા શું લેવા મારી એમ કહું છું.
એ કાંઈ નહીં, બાપાની પતંગો લાયા હતા ને
આ તો પતંગો લાયા હોય શું હતું?
તે મને ને હેને બાને ભાગ પાડ દીધો. તે ડોહાએ હેને ડોશીને હારું હારું વસ્તુ દીધું અને મને બેરું દો દો વારી બે ફિરકી દીધી અને પાંચ પતંગો દીધી.
લે
હા, અને ડોશીને બધું દઈ દીધું, એક થેલો ભરીને લાયા હતા.
તે એ તો મને ખબર જ છે, ઈ મને પહેલાથી ખબર જ છે. ડોહો કઈ હારીનો નથી, નકરું ડોશીને હારું હારું દે અને આપણે આટલા એટલા ધંધા કરી તો જેવું તેવું વસ્તુ દે.
એટલે તેને હાલો અહીંયા જાવ અને હેને બાએ મને મારી.
તને મારી?
હા.
લે મારી ફૂલડા જેવી બાયડીને કાંઈ નહીં મારી. હાલ હાલ આજ નેઠો કરી નાખો.
હાલો.
હા, તારી બે કઈ મોરી નથી કાકા.
એટલે તું શાંતિ રાખજો, નકર આપણે લપ થઈ જાય તારી હારે.
હાલ બાપાને કહી દેવું હાલ.
હા ફીંગરો કઈ તું મોરો નથી લે.
હવે હેને કાંગરા આને બંધ રાખવા ઢીલી હે ને આને સગાવી છે. ઈ કેવી પતંગ લાયા ડુહા.
આ મળે
એ શું છે?
એ કહું છું, આ મારા બાપા પતંગ લાવીને ઘરમાં હું ગાયલું હે
લે કાંઈ હું ન ખાયલું.
કે આ મારી બાયડીને જેમ ને તેમ મન ભાવે એમ મારી તમે.
લે મારે જ ને બધું મારી વસ્તુ લઈ આવી એટલે.
એમ નહીં, આ મારા બાપાએ કહે છે કે ભાગ પાડ્યો તો 20 વારી 30 વારી એવી ફ્રી આપીને તમે બધું હારું હારું વસ્તુ લીધું.
એ ઈ હું શું કરું? તાર બાપા એને એવું દીધું ને અમને હારું દીધું, અમે શું કરી?
લે કે અમે શું કરી? તમે હાવ કેવા છો, કૂતરીના પેટના બધાય છો. કામ તો અમે બે માણા કરી છે.
એ તો તારી બાઈ કાંઈ કરતી નથી, મારા હામું જ્યારે ને ત્યારે બોલે એટલે ડુહાએ કાંઈ દીધું નહીં.
લે જોયું જોયું, ડોશી કઈ મોરી નથી. મારા બાપા ક્યાં હે?
એ રહ્યા ઘરમાં.
હાલો આજ નેઠો કઈ નાખો હે.
હા તો હાલો.
હા
બા હામું નો બોલતો, તને કીધું ને.
લે હજી હવે શાંતિ રાખજે ને, એ ધારીએ ફોડું લઈને સમજી જા.
બે નો ગોલો તેમાં.
હા જા લુખેશ.